ભચાઉમાં નવરાત્રિ મહોત્સવનો ભવ્ય પ્રારંભ, હોમ હવન અને રાસ ગરબા સાથે ઉજવણી. ભચાઉ ખાતે નવરાત્રિનો પ્રારંભ થયો. હોમ હવન સાથે પ્રાચીન રાસ ગરબા, સ્તુતિ પૂજા સાથે નવલા નોરતા પ્રારંભ. ભચાઉ શહેર મધ્યે આવેલા જય માતાજી ચોક ખાતે પ્રથમ નવરાત્રિ મહોત્સવ અંતર્ગત આજરોજ નવલા નોરતાની શરૂઆત થઈ. સાથે હોમ હવન, સ્તુતિ પૂજા સાથે રાસ ગરબા ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ વી જાડેજા એ પ્રારંભ કરાવ્યો, જેમાં ભચાઉ નગરપાલિકા પ્રમુખ પેથાભાઈ રાઠોડ, ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ અશોકસિંહ એન ઝાલા, અરજણભાઈ રબારી, વનરાજસિંહ જાડેજા, ભરતસિંહ જાડેજા, હરિસિંહ જાડેજા, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ શહેર ભાજપ પ્રમુખ વિશાલભાઈ કોટક, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ ચાંગા, વિકાસભાઈ રાજગોર, બ્રાહ્મણના આગેવાનો, ભચાઉ શહેરના તમામ પ્રજાજનો, મહિલાઓ, દરેક સમાજના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ગરબા સ્તુતિ કરી સર્વે શહેરીજનોની હાજરીમાં રાસ ગરબાનો પ્રારંભ થયો. ભચાઉ યુવક મંડળ દ્વારા દર વર્ષે યોજાતી આ ગરબી મંડળની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં ઉપરોક્ત મંડળના પ્રમુખ કુલદીપસિંહ વી જાડેજાની નિગરાની નીચે આયોજન કરવામાં આવે છે, જેમાં તેમની ટીમ દ્વારા કાર્યક્રમ સફળ અને શિસ્તબદ્ધ આયોજનને કારણે મહિલાઓ, દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. સાથે સુરક્ષા તો બે મિસાલ જોવા મળે છે. આ ગરબી મંડળના વિજેતા ખેલૈયાઓને દરરોજ પ્રોત્સાહન ઇનામ વિતરણ કરવામાં આવે છે, જેથી યુવા વર્ગ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. નવરાત્રી મહોત્સવમાં ભગવતી ઉપાસકો ખાસી હાજરી આપશે અને વિશેષ મહત્વ સુરક્ષા વ્યવસ્થા સઘનને કારણે મહિલાઓ, માતાઓ ભક્તિભાવ સાથે માની આરાધના કરી ધન્યતા અનુભવશે. Story report by Mahavirsinh B Rana, Bhachau.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત ભાઈઓ માટે ખુશખબર, હવે તમારા ખેતરમાં કે વાડીમાં ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. તો રાહ શેની જુઓ છો? સબમર્સિબલ પંપના ડીલરો તેમજ ડ્રીપ ઇરિગેશન સિસ્ટમના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરોના વેપારી મિત્રો માટે બહોળા વેપારની સુવર્ણ તક, એટલે કે golden chance, Kashyap anti scale system. મિત્રો, આ ઇલેક્ટ્રોનિક મશીન ખારા પાણીને પણ ખેતીલાયક બનાવી ભરપૂર ઉત્પાદન આપે છે. ડીલરશીપ આવકાર્ય છે.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
આપને જણાવી દઈએ કે આ મશીન મેગ્નેટિક નથી. તમારા ટ્યુબવેલના ખારા પાણીને ખેતી યોગ્ય બનાવવા માટેનું મશીન લગાવવા માટે સંપર્ક કરો Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. કચ્છના ખેડૂતો માટે ખુશખબર, કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ લગાડવા માટે આજે જ સંપર્ક કરો.
મનોજભાઈ, અઠ્ઠાણું બસો પચાસ વીસ ત્રણસો એકત્રીસ. કચ્છ ભુજમાં dealer, Rajkot machinery store, station road, Bhuj, Kutch. Govindbhai, contact number અઠ્ઠાણું બસો ચુમ્માલીસ એકાવન સાતસો ચોસઠ.